જ્યારે આપણા ઘરમાં સાવરણી જૂની થઈ જાય, આ રીતની થઈ જાય તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ આજનો વિડીયો જોયા પછી તમે આ સાવરણી ક્યારેય ફેંકશો નહીં, પરંતુ તમે પણ આ આઈડિયા જરૂરથી અજમાવશો. જી હા, આજના વિડીયોમાં હું તમારી સાથે આ જૂની સાવરણીના બે એવા જોરદાર આઈડિયા શેર કરવાની છું જે તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો જોઈએ આઈડિયા નંબર વન. તો પહેલાં તો આપણે જે સાવરણીમાં આ પ્લાસ્ટિકનો ભાગ હતો તે દૂર કરી લઈશું. પછી જે આ લાકડી જેવો ભાગ હોય સાવરણીમાં તે બધી જ લાકડીઓ આપણે દૂર કરી દઈશું. પછી હવે આપણે આ પાર્ટનો જ ઉપયોગ કરવાનો છે. જુઓ, તો તેમાંથી આપણે આ સળી અને આ જે સાવરણીનો ભાગ છે તેને બેયને આપણે અલગ અલગ કરી લઈશું. આમાંથી સળી છે તે બધી જ અલગ કરી લઈશું. જુઓ, આ રીતે આપણે સળી બધી અલગ કરી લેવાની છે. સરળતાથી તે અલગ થઈ જશે. આ રીતે સળીને અને આ સાવરણીનો જે આ ભાગ છે તેને આપણે અલગ અલગ રાખી દઈએ, બરાબર. અને આનો શું ઉપયોગ છે તે હમણાં આપણે આગળ વિડીયોમાં જોઈશું. આ રીતે સળીને અલગ કરી લઈએ. તો જુઓ, અહીં મેં આ બંને જ અલગ અલગ કરી લીધા છે. સળી અને સાવરણીનો આ ભાગ બંને અલગ કરી લીધા છે. હવે આ ભાગનો આપણે પછી ઉપયોગ જોઈશું. પહેલાં આપણે આ સળીનો ઉપયોગ જોઈ લઈએ. તો અહીં આ સળીમાંથી પહેલાં તો જે નાની નાની સળીઓ છે ને તેને આપણે અલગ કરી લઈશું. જુઓ, આ રીતે નાની નાની સળીઓ બધી વીણી લઈશું. ત્યાર પછી આપણે શું, બીજી બધી સળીઓ છે તેમાંથી આપણે આ જે નાની સળી લીધી છે તેનાથી આપણે નાની માપની આપણે સળીઓ રેડી કરવાની છે. તેથી આને અહીંથી કટ કરી લઈશું. જુઓ, આ રીતે તેનાથી થોડી નાના આકારમાં આપણે કટ કરીશું આ રીતે. તો આ રીતે આપણે અલગ અલગ પાંચ સ્ટેપમાં આપણે સળીઓ રેડી કરવાની છે. મોટી સળી, એનાથી થોડી નાની સળી, એનાથી થોડી નાની સળી, એ રીતના આપણે પાંચ સ્ટેપ રેડી કરશું. તો આ રીતે કાતરથી સહેલાઈથી આ સળીઓ કપાઈ પણ જશે. આ રીતે આપણે કાપી લેવાની છે અને અહીં આપણે આ રીતના પાંચ સ્ટેપમાં આપણે સળીઓને રેડી કરીશું. આ રીતે અહીં આ પાંચ મેં અલગ અલગ આકારમાં સળીઓ કાપી લીધી છે. એક નાની, એનાથી સહેજ મોટી, એનાથી મોટી, એ રીતના પાંચ સ્ટેપમાં આપણે સળીઓ રેડી કરશું. ત્યાર પછી મેં અહીં એક કાર્ડબોર્ડ લીધેલું છે, એટલે કે પુઠ્ઠું. તેના પર આ રીતે એક રાઉન્ડ શેપ દોરવાનો છે, તે માટે એક ડીશનો ઉપયોગ કર્યો છે. આ રીતે રાઉન્ડ શેપ આપણે દોરી લઈશું અને તેને કાતરથી કાપી લઈએ. જુઓ, આ રીતે એક રાઉન્ડ શેપ લઈ લઈએ અને ત્યાર પછી જે આ નમકીનની કોથળીઓ આવતી હોય છે ને તે કોથળીનો મેં ઉપયોગ કર્યો છે અને આ રાઉન્ડ શેપને તેના પર રાખી અને તેને કાતરથી આપણે કટ કરી લઈશું. પહેલાં એક રાઉન્ડનો શેપ દોરી લઈએ અને કાતર વડે તેને કાપી અને આપણે એક રાઉન્ડ શેપની કોથળી રેડી કરવાની છે. જુઓ, તો હવે તેને કાતરથી આપણે કટ કરી લઈએ.
તો આ રીતને એક કોથળીને આપણે કાપી લેવાની છે. તે પછી આપણે જે કાર્ડબોર્ડ એટલે કે પુઠ્ઠું જે આપણે કાપ્યું હતું તેના પર એને ચોંટાડી દઈશું. આ રીતે ગ્લુગન લગાવી અથવા ફેવિકોલ અથવા તો ફેવિક્વિક ગમે તેનાથી આ રીતના આપણે ચોંટાડી લઈશું. જુઓ, સરસ મજાનું અહીં ચોંટી જશે અને ત્યાર પછી તેને આ રીતે આપણે બાજુની તરફ ફોલ્ડ કરી અને આ રીતે આપણે ચોંટાડી દઈશું. તો થોડું ગ્લુગન લગાવી અને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ. તમે અહીં બીજી કોઈ પણ રંગીન કોથળીનો ઉપયોગ કરી શકો છો. જુઓ, રંગીન કાગળનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મારે સિલ્વર કલર જોતો હતો એટલા માટે મેં આ નમકીનની કોથળીનો ઉપયોગ કર્યો છે. જુઓ, આ રીતે આપણે એક રાઉન્ડ રેડી કરી લઈએ. પછી આપણે જે બધી સળીઓ કાપી છે તેનો ઉપયોગ કરવાનો છે. તો તેના માટે આપણે ગ્લુ ગન લગાવી અને વારાફરતી સળીઓ લગાડશું. તો સૌથી નાના માપની જે સળી છે તેને પહેલાં આપણે ચોંટાડીશું, પછી તેનાથી થોડી મોટી સળી, પછી તેનાથી થોડી મોટી સળી અને તેનાથી મોટી અને તેનાથી મોટી, એ રીતના આપણે પાંચ સ્ટેપમાં જે સળીઓ કાપેલી છે તેને વારાફરતી આ રીતે લગાવતા જઈશું. આખા જ રાઉન્ડમાં આપણે આ રીતે સળીઓને ગોઠવતા જવાનું છે. જુઓ, સરળતાથી તે સળીઓ ચોંટી પણ જશે. આ રીતે વારાફરતી બધી જ સળીઓને રાઉન્ડમાં ચોંટાડી દઈએ. આ રીતે બધી જ સળીઓને ચોંટાડ્યા પછી જે સળીઓ મોટી લાગતી હોય તેને કાતરથી આ રીતે કટ કરી લઈશું અને સરસ મજાનો એક શેપ રેડી થઈ જશે. પછી ત્યાર પછી તેને સીધું કરી લઈએ. જુઓ, આપ જોઈ શકો છો સરસ મજાનું એક અહીં આપણે સૂર્યનારાયણ જેવું બની રહ્યું છે. ત્યાર પછી મેં અહીં ગોલ્ડન પટ્ટીનો ઉપયોગ કર્યો છે. તે ગોલ્ડન પટ્ટીને આપણે ફરતે લગાવી દઈશું. તમારા પાસે જે પણ પટ્ટી હોય, અહીં મેં સાડીની લેસ પટ્ટી જ હોય છે ને સાડીની પટ્ટી યુઝ કરેલી છે. તમે કોઈ પણ લેસ પટ્ટી યુઝ કરી શકો છો. તેને ચોંટાડી દઈએ. પછી મેં અહીં ગોલ્ડન કલર લીધેલો છે. પેઇન્ટિંગ કલરમાં જે ગોલ્ડન કલર આવે તેનાથી આપણે થોડો થોડો શેડ જ આપીશું, બધામાં નથી કરવાનું. થોડી થોડી જાઈ આવે ને ગોલ્ડન, એ ટાઈપનું જ આપણે લગાડીશું. તો થોડું થોડું હલકા હલકો આપણે ગોલ્ડન કલર એમાં લગાડી લેવાનો છે. ત્યાર પછી મેં અહીં ગોલ્ડન મોતીનો ઉપયોગ કર્યો છે. તો આ મોતી આપણે થોડા થોડા અંતરે આ રીતે ચોંટાડી દઈશું. તો અહીં રેડી છે સરસ મજાનું એક હોમ ડેકોર સો પીસ. તેને તમે દિવાલ પર લગાવી શકો છો. જોઈ શકો છો આપ કેટલું સરસ મજાનું લાગી રહ્યું છે અને ખૂબ જ સરસ એવો લુક આવી રહ્યો છે. લાગે જ નહીં કે આપણે આ વેસ્ટ સાવેણીની સળીઓમાંથી બનાવેલું છે. તો આ આઈડિયા તમને ખૂબ પસંદ આવ્યા હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો તેના માટે ફરીથી મેં એક કાર્ડબોર્ડ લીધેલું છે, તેના પર આ રીતે ડીશ રાખી અને એક રાઉન્ડ શેપ દોરી અને રાઉન્ડ શેપ કટ કરી લઈએ. અહીં મેં રાઉન્ડ શેપ કટ કરી લીધો છે. ત્યાર પછી મેં એક લાલ કલરની કોથળી લીધેલી છે. તમારા પાસે જે પણ કોથળી હોય અથવા તો કોઈ કલરિંગ કાગળ હોય તમે તે લઈ શકો છો. આ રીતે તેના પર પણ રાઉન્ડ શેપ દોરી અને તેને કટ કરી લઈએ રાઉન્ડ શેપમાં અને તેને આ પૂઠા પર આવી રીતે ચોંટાડી દઈએ. ગ્લુગનથી તેને ચોંટાડી શકો, ફેવિક્વિકથી અથવા તો ફેવિકોલથી, બરાબર? આ રીતે ચોંટાડી દઈએ સરસ રીતે. હવે આપણે તેમાં શું કરીશું જુઓ, તેને આ રીતે ઉલટાવી તેમાં આપણે ગ્લુ લગાવીશું ગ્લુગનથી. ફેવિકોલ, ફેવિક્વિક ગમે તેનો ઉપયોગ કરી શકો છો. આ ગ્લુગનનો ઉપયોગ એટલા માટે કરી રહ્યું છે કે ગ્લુગનમાં જે ગ્લુ હોય તેનાથી ફટાફટ ચોંટી જાય, બરાબર? ત્યાર પછી આપણે આ જે સાવરણીનો ભાગ છે તેને આ રીતે તેના પર ચોંટાડીએ, આ રીતે રાખી દેવાનું છે. ફરી બાજુમાં આપણે ગ્લુ લગાવતા જઈશું અને આ રીતે થોડી થોડી સાવરણીનો જે ભાગ છે તેને આપણે ચોંટાડતા જઈશું. આ રીતે સરસ રીતે આપણે રાઉન્ડમાં આપણે તેને ચોંટાડી દેવાનું છે ફરતે જ. તો આ રીતે ફરતે જ આપણે આ સાવરણીના પાર્ટને ચોંટાડી દઈશું અને ત્યાર પછી આપણે ફરીથી એક કાર્ડબોર્ડમાંથી રાઉન્ડ શેપ રેડી કરીશું પૂઠામાંથી, તેને ફરીથી આના ઉપર ચોંટાડી દઈશું, એટલે કે આ સાવરણીનો જે પણ ભાગ છે તે કોઈ પણ એક નીકળે નહીં, બરાબર, તેમાંથી. અને આ રીતે પછી તેને સવડું કરી લઈએ ચોંટાડ્યા પછી. જુઓ, આ રીતે સવડું કર્યા પછી ફરી મેં એક અહીં સાડીની લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે, તેને આ રીતે આપણે ચોંટાડી દઈએ. તમે તમારી રીતે પણ એક્સ્ટ્રા કંઈ કરી શકો છો, યુનિક કરી શકો છો. તમને જે રીતનું ડેકોરેશનના આઈડિયા આવતા હોય તે રીતના તમે ડેકોરેટ કરી શકો છો. અહીં મેં લેસ પટ્ટી ચોંટાડી છે, અથવા તો આ રીતે તમે પણ કરી શકો, બરાબર? આ રીતે લેસ પટ્ટી ચોંટાડી દીધી છે. ત્યાર પછી મેં અહીં લીધા છે વ્હાઇટ મોતી, સિલ્વર મોતી લીધેલા છે. આપણે પહેલાં આઈડિયામાં ગોલ્ડન મોતી ચોંટાડ્યા હતા, અહીં આપણે સિલ્વર મોતીનો ઉપયોગ કરી રહ્યા છીએ. જુઓ, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે ને. પછી ત્યાર પછી મારા ડ્રેસમાં આ રીતના એક જૂનો ડ્રેસ થઈ ગયો હતો, તેમાં આ રીતના બ્રોચ હતા, તો તેમાંથી મેં આ બ્રોચ કાઢી લીધેલા છે અને તેનો આપણે અહીં ઉપયોગ કરી રહ્યા છે. તમારા પાસે પણ કોઈ આવી વેસ્ટ વસ્તુઓ હોય ને તો તેને તમે આઈડિયા લગાવી અને આવું એક ન્યૂ લુક આપી શકો છો. બસ ખાલી આપણે થોડુંક મગજ ચલાવવાની જ વાત છે અને ખૂબ જ સરસ મજાના આઈડિયાથી આપણે નવું ક્રિએશન રેડી કરી શકીએ છીએ. તો જુઓ, અહીં રેડી છે એક વોલ ડેકોર શોપીસ. તો I hope કે આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. આમાંથી કયો આઈડિયા તમને ખૂબ પસંદ આવ્યો છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર જો નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, નવા જ ક્રિએશન સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ be creative.